વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે કામોના ચર્ચા કરી તેના પર મંજૂરી મેળવવા માટેની સભા મળી હતી, જેમાં નાગરિકોને પડતી સમસ્યા અંગે પણ ચૂંટાયેલા શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. સભાના શરૂઆતના ઇલેક્શન વોર્ડ નંબર 13ના કોર્પોરેટર બાળુ સુર્વે તેમના મત વિસ્તારમાં દૂષિત પાણી અંગે રજૂઆત કરી હતી. સાથે જ બીજી બાબત બાકી નાણાંના વસૂલાતની કરી હતી. સામાન્ય નાગરિકના નાણાં બાકી હોય તો પાલિકા ત્વરિત કડક કાર્યવાહી કરે છે, તો પછી ઉદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યૂ એરા સ્કૂલના બાકી 42 કરોડ રૂપિયાની બાકી વસૂલાત કેમ નથી કરતી તે મુદ્દો ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર 1ના કોંગ્રેસી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવ પથનો મુદ્દો સભા સમક્ષ ઉઠાવ્યો હતો. આજની સભામાં શાસક તેમજ વિપક્ષના કોર્પોરેટરોએ અધિકારીઓ સાંભળતા નથી, કામ નથી કરતા તેમજ ફાઇલો ખોવાઈ જાય છે તેવી અનેક બાબતો ઉઠાવી હતી. ઇલેક્શન વોર્ડ નંબર 6ના ભાજપના કોર્પોરેટર અને સ્થાયીના સભ્ય હેમિશા ઠક્કરે 4 ઝોનમાં 4 પાર્ટી પ્લોટ બનાવવો મુદ્દો ઉપાડ્યો હતો અને હજુ કામગીરી ન થતા રોષ ઠાલવ્યો હતો. સામાન્ય સભાના અંતે કામોની વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં અમુક કામોને શાસક પક્ષ વધુ મતેથી મંજૂરી આપવામાં આવી હતી.
આજે વડોદરા મહાનગરપાલિકાની સભા દરમિયાન રેગ્યુલર 11 કામો હતા, જેમાં નવીન એક એમ કુલ 12 કામોનું આજે સભામાં લેવામાં આવ્યા હતા. જેમાં એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ વડોદરા ખાતે આવનાર કોમ્પેક્ટ બાયોગેસ માટે વડોદરા શહેરમાંથી દૈનિક જનરેટ થતા સોલિડ વેસ્ટમાંથી 100 centigrade 350 metric ton organic solid વેસ્ટને compressed biogas unit માટે ફીડ સ્ટોક તરીકે સોલિડ કન્ટેન્ટ અને ઓર્ગેનિક કન્ટેન્ટના પ્રમાણ આધારિત રૂપિયા 80 મેટ્રિક ટનના ભાવે 10 વર્ષના સમયગાળા માટે સપ્લાય કરવા માટે કરાર સાથે મંજૂરી આપવામાં આવી છે. અને બીજું આપણે અદાણી ટોટલ એન્જિનિયરિંગ ઈ મોબિલિટી લિમિટેડ દ્વારા લગભગ 24 જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે, જેમાં સદર ચાર્જિંગ સ્ટેશનના વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 1.50 પ્રથમ 6 વર્ષને બદલે યુનિટ દીઠ 8.82% પ્રથમ 6 વર્ષ અને ત્યારબાદ વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 2ના બદલે યુનિટ દીઠ 11.76% બાકીના વર્ષ માટે વડોદરા મહાનગરપાલિકાને રેવન્યુ શેરિંગ પેટે આપવાના રહેશે. આ દરખાસ્ત વોટિંગ દ્વારા બહુમતીથી પાસ કરવામાં આવી છે.
જ્યારે માનનીય સન્માનીય સીએમ સાહેબના હસ્તે આપણે ખાતમુહૂર્ત કરાવતા હોય, ગ્રાન્ટ આવી નથી એ પહેલાં ખાતમુહૂર્ત કરાવતા હોય, તો ખાતમુહૂર્ત કરાવ્યા પછી તાત્કાલિક ધોરણે એ કામ ચાલુ થવું જોઈએ. એ આજ દિન સુધી થયું નથી. અને સૌથી મોટી બાબત એ છે કે સારામાં સારા રોડ છે, સારામાં સારા રોડ છે, એમાં કરોડો રૂપિયાનો, લગભગ 50એક કરોડ રૂપિયાનો ખર્ચો, માતબર ખર્ચો, જે ચાર એન્ટ્રીઓમાં જે બ્યુટિફિકેશનના નામે સારા રોડ, સારા ડિવાઈડર, સારા પેવર બ્લોક કાઢી કાઢીને નવું કરવાનો જે આ એક નિર્ણય લીધો છે, એની સામે અમારી નારાજગી.
છેલ્લા 3-3 મહિનાથી ગંદુ જીવડાવાળું પાણી આવે છે અને તેના વિસ્તારની બહેનોએ પણ જે તે અધિકારીને રજૂઆત કરી હતી, કમિશનરશ્રી જોડે ફોન પર વાત કરી હતી, તો પણ 3-3 મહિના સુધી કોઈ પણ અધિકારી તે જોવા સુદ્ધા ના જાય. અને તમે જોઈ શકો પાણીમાં મોટા મોટા જીવડા હોય, ગંદુનું કારું પાણી આવતું હતું. એટલે એની સભામાં અમે રજૂઆત કરી, કમિશનરશ્રીએ ખાતરી આપી છે કે 1-2 દિવસમાં કામગીરી અમે પૂર્ણ કરીશું.